નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
પતિ બન્યો હેવાન, જામનગરની પરિણીતાને ઢોર માર મારી ઘરમાંથી કાઢી મૂકવાની ધમકી. પતિનું અન્ય સ્ત્રી સાથે લફરું હોવાથી પત્ની પર ગુજાર્યો અમાનુષી અત્યાચાર. હાથમાં સાત ઓપરેશન કરાવેલા હોવા છતાં નિર્દયી પતિએ તે જ હાથ પર માર્યો મૂઢમાર. માથામાં અને શરીરે માર મારી જાનથી મારી નાખવાની આપી ધમકી. બે બાળકોના માતા સલમા અલ્તાફ બાગડાને સારવાર અર્થે ધોરાજી સિવિલ હોસ્પિટલ ખસેડાયા. પિયરિયાઓએ આવીને બચાવી. મકાન પત્નીના માતાનું હોવા છતાં પતિ ઘર ખાલી કરાવવા કરતો હતો દબાણ. ધોરાજી પોલીસ સિવિલ હોસ્પિટલ પહોંચી તપાસ હાથ ધરી.
મારું નામ સલમા અલ્તાફ બાગડા, જામનગરમાં હું રહું છું. સવારે સાત વાગ્યા મને મારી છે ને છ વાગ્યે મારા મગજમારી થઈ હતી. પછી ત્યાંથી મારા બેનને, ભાઈને, ભાભીને બધાને ફોન કર્યો ને ત્યાંથી લેવા આવ્યા મને. અને બે વર્ષથી અવારનવાર ટોર્ચર કરે છે ને મારે છે મને. અને હાથમાં જે ઓપરેશન કરેલું છે, જે હાથમાં સાત ઓપરેશન કરેલા છે, એ હાથમાં મૂંઢમાર મને મારી છે, માથામાં માર્યું છે અને અવારનવાર ટોર્ચર કરે છે.
બેન, મારવાનું
તો બેન, કોણે માર્યું છે?
મારા ઘરના માર્યું છે, અલ્તાફ બાગડાએ.
મારવાનું કારણ શું?
મારવાના કારણે બીજી બાઈના ચક્કરમાં છે અને એના કારણે અવારનવાર બોલે છે.
બેન, શું કે બીજું તમારે શું ધમકી શું આપે બેન?
ધમકી કાઢ ઘરની બહાર કાઢી નાખવાની ધમકી આપે છે. ઘર મારા મમ્મી મને લઈ દીધા છે. અવારનવાર છે ને કાઢી નાખવાની ધમકી આપે. ના ફેરત મને બહુ મારી છે એટલે હું ધોરાજી આવી છું.